રાજકોટમા કંડકટર બનવા માટે બેરોજગારોની લાંબી કતાર. રાશનકાર્ડની માફક લાંબી લાઇનમાં પરીક્ષા આપવા ઉભેલા ભાઈઓ, બહેનો, માસ્ટર ડિગ્રી સુધી ભણેલા વિદ્યાર્થીઓને સરકારી નોકરી ન મળતા હવે કંડકટર બનવું છે.
રાજ્યમાં જીટીયુ દ્વારા કંડકટર બનવા માટેની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં રાજ્યમાં 35,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. જ્યારે રાજકોટમાં કંડકટર બનવા માટેની પરીક્ષા આપવા માટે એક્ઝામ સેન્ટર ઉપર લાંબી કતાર જોવા મળી હતી. રાશન કાર્ડની દુકાને રાશન લેવા માટે કતાર હોય તે પ્રકારની કતાર પરીક્ષા કેન્દ્રો ઉપર જોવા મળી હતી. શહેરના સદગુરુ મહિલા કોલેજ એક્ઝામ સેન્ટર ખાતે કંડક્ટરની પરીક્ષા યોજાઈ હતી, જેના માટે 560 ભાઈઓ બહેનો પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા. જો કે આ પરીક્ષા દરમિયાન બેરોજગાર યુવાનોની લાંબી લાઇન જોવા મળી હતી. માસ્ટર ડિગ્રી સુધીનો અભ્યાસ કરી ચૂકેલા વિદ્યાર્થીઓ કંડકટર બનવા માટેની પરીક્ષા આપવા પહોંચ્યા હતા. મહત્વની વાત એ છે કે આ પરીક્ષા દરમિયાન પરીક્ષા કેન્દ્રો ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો ન હતો. રાજકોટમાં એસટીના કંડકટર બનવા માટેની પરીક્ષા આપવા આવેલી વિદ્યાર્થીની ધારા ગઢવીએ જણાવ્યું હતું કે, છેલ્લા એક વર્ષથી આ પરીક્ષાની હું તૈયારી કરી રહી હતી. ગત વર્ષે સપ્ટેમ્બર માસમાં આ પરીક્ષા માટેના ફોર્મ ભરાયા હતા અને હવે સવા વર્ષ બાદ આ પરીક્ષા આવી છે. પરીક્ષા માટેનો પૂરો સિલેબસ કવર કરી લીધો છે. સામાન્ય રીતે કંડક્ટરની જોબ ખૂબ જ સંઘર્ષવાળી હોય છે. લોકોને એવું લાગે છે કે કંડકટર શા માટે બનવું જોઈએ, પરંતુ આ સરકારી નોકરી હોવાથી તેના માટેની તૈયારી કરી રહી હતી. હું માસ્ટર ડિગ્રીમાં અભ્યાસ કરું છું અને જૂનાગઢથી આવું છું.
ધારા ગઢવી. તૈયારી તો સારી કરી છે. એમ તો એક વર્ષથી અમે વેઇટ કરતા હતા એક્ઝામની. ગયા સપ્ટેમ્બરમાં ફોર્મ ભરાણા હતા, હવે આજે આવી છે, તો હવે ટ્રાય my best કે જેટલું સિલેબસ કવર કર્યો એ પ્રમાણે આપી શકીએ એક્ઝામ. કંડક્ટર એક સ્ટ્રગલ વાળી ડ્યુટી છે. એમ તો બધાને અત્યારે સમાજ પ્રમાણે એવું લાગે કે કંડક્ટરની જોબ કાંઈ ના કહેવાય, પણ એ લોકો પણ એટલી જ મહેનત કરતા હોય છે.
મારું નામ પરમાર વિશાલ છે. આજે હું કંડક્ટરની એક્ઝામ આપવા આવ્યો છું. કંડક્ટરની એક્ઝામ આપવા આવ્યો છું, પણ આમ પેપર હાથમાં આવે પછી ખ્યાલ આવે કેવું છે, કેવું નહીં. અને આની પહેલા મેં બે ત્રણ એક્ઝામ આપેલી છે, જેમાં ઘણી બધી એક્ઝામ છે. આમાં એક્ઝામમાં જોઈએ કે એક્ઝામ આપ્યા પછી કેવું પેપર રહેશે ને કેવું નહીં.